નમસ્કાર દોસ્તો, આજના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે આપણે ગુજરાતના સીએમ એટલે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસની ધોરીને સમાન રસ્તાઓ, પુલો અને હાઈવેનું સુદૃઢ નેટવર્ક ધરાવતા ગુજરાતના સમાચાર વિશે ચર્ચા કરીશું. તો વિડીયોના છેલ્લે સુધી બની રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો સમય સહકારથી સમૃદ્ધિનો છે. સમાજના લોકો એકબીજા સાથે સહકારથી, સહાનુભૂતિથી અને પરસ્પર વિશ્વાસથી જોડાયેલા હોય છે. તેનો વિકાસ સતત આગળ વધતો જ રહે છે, એવું આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું કહેવું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે. ચોમાસામાં વરસાદથી રસ્તાઓને થતા નુકસાનમાં રિપેરિંગ અને રિસરફેસિંગ માટે વહેલી તકે શરૂ કરવા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો ઓગણપચાસ નગરપાલિકાઓને રોડ રિપેરિંગ માટે એકસો સાત કરોડની ગ્રાન્ટને મુખ્યમંત્રી દ્વારા ફાળવણી કરવામાં આવી છે. જેમાં સરકાર દ્વારા નગરપાલિકાઓની કેટેગરી મુજબ રૂપિયા એક કરોડથી લઈ ચાલીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ ફાળવવામાં આવશે. એકતામાં શક્તિ છે. વ્યક્તિગત કરતાં સામૂહિક તાકાત વધારે પ્રભાવશાળી હોય છે, એવું આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું કહેવું છે. પાટડીના રાજવી દેસાઈ તથા ભાયાતોનો ઇતિહાસ તાજો કરતું પુસ્તક એટલે સોનાની હાટડી મુખ્યમંત્રી દ્વારા વિમોચન કરવામાં આવ્યું છે. રાજકોટમાં મિની મહાત્મા મંદિર બનશે, જે સીએમના સૂચન બાદ તેની તૈયારીઓ ચાલુ કરવામાં આવી છે, જેનું મુખ્ય કામ સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગો માટે કન્વેન્શન સેન્ટર તરીકે કામ કરશે. રાજ્યમાં પ્રથમ પ્રથમવાર સ્કૂલોની માફક કોલેજોના મોનિટરિંગ માટે દસ નોડલ કચેરી થશે, જે ઉચ્ચ શિક્ષણ વિભાગના સીધા સંપર્કમાં રહી અધિકારીઓનું નિરીક્ષણ કરી શકાશે. તાજેતરમાં જ રાજ્યભરની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં વર્ગખંડોની સફાઈ, ડેસ્ક તથા બેન્ચની ગોઠવણી સહિત તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે અને શાળા સંચાલકો તથા સ્ટાફ વિદ્યાર્થીઓને આવકારવા માટે આતુર બન્યા છે. કેન્દ્ર સરકારની સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા ગુજરાતના કચ્છ જિલ્લાના બન્નીના ઘાસના મેદાનોમાં ચિત્તા સંવર્ધન કેન્દ્ર બનાવવાની અંતિમ મંજૂરી આપવામાં આવી હતી, જેની તમામ કામગીરી પૂર્ણતાના આરે છે તથા કેન્દ્ર સરકાર દ્વારા સોળથી વીસ નર તથા માદા ચિત્તાને મોકલી શકે તેવી પણ શક્યતા છે, જેથી કચ્છના બન્ની શહેરમાં પ્રદેશમાં દિવાળી સુધીમાં ચિત્તા જોવા મળી શકશે. વિડીયોના અંત સુધી બની રહેવા માટે ખૂબ ખૂબ આભાર અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.